જો કેવા સરસ ચકલા ચી ચી બોલી રહ્યા છે. પોપટ ને જો પોપટે બેઠો છે. Hello everyone, welcome back to my channel. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. તો પેસેન્જર pragna vlogમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે હું તમને બધાને લઈને આવી છું લાલઢોરી, જે જુનાગઢના ભવનાથના જંગલમાં આવેલું છે. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તમને બધાને લાલઢોરી બતાવું છું. ખૂબ જ અદ્ભુત નજારો છે અને જુનાગઢમાં તમે લોકો આવો છો તો લાલઢોરીની મુલાકાત અચૂક ને અચૂક લેજો. ખૂબ જ સરસ કુદરતી વાતાવરણ છે અને મસ્ત આમ જંગલ છે, તો ખૂબ મજા આવશે તમને બધાને. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ગાઈસ, જો આપણે લાલઢોરી જવું હોય તો આ ગેટેથી લાલઢોરી જઈ શકીએ છીએ. જો આ તમે જોઈ શકો છો, આ ગેટ લાલઢોરીનો છે અને આ ગેટ જે જોવો છે ભવનાથ જવા માટેનો છે અને અહીંયાથી આપણે આવ્યા છીએ. તો ચાલો આપણે આ ગેટેથી જાશું અંદર અને લાલઢોરી જઈએ. તો જોઈ લ્યો તમે, આપણે છે ને આ ગેટ જે છે ને એ પરિક્રમાનો પ્રવેશ દ્વાર છે. અહીંયાથી પરિક્રમામાં જાય ત્યારે અહીંથી પ્રવેશ કરવાનો રહે છે. જ્યારે આપણે આ બધા દિવાળી પર પરિક્રમા હોય ને ત્યારે આ પ્રવેશ દ્વાર છે, અહીંથી પરિક્રમા ચાલુ થાય છે. અને આપણે એન્ટર થઈ ગયા છીએ લાલઢોરીના રસ્તે. તમે જોઈ શકો છો કે આ છે લાલઢોરીનો રસ્તો, આ છે જંગલ. આ લાલઢોરીનું જંગલ છે. હજી આપણે આગળ જશું. બધા છોકરા પાડે છે બખાઈ આંબલી. આ બધા ઝાડવા ભર્યા છે બખાઈ આંબલીના, જોવો તમે.
તો ગાઈસ, જો આપણે લાલ ઢોળીના રસ્તે પહોંચી ગયા છે. આ પુલ બને છે અત્યારે અહીંયા, એટલે આપણે આ સાઈડનો બીજો રોડ છે ત્યાં આપણે પહોંચવા તો આવ્યા છીએ, પણ એક પ્રોબ્લેમ થયો છે અહીંયા આવીને કે અમે પહોંચ્યા પણ અહીંયા કામ ચાલી રહ્યું છે, આ પુલનું કામ ચાલે છે અહીંયા, એટલે હવે અમારે ફરીને જવું પડશે, કારણ કે કામના હિસાબે અહીંથી આ પુલનું કામ ચાલે છે. જુઓ તમે, એટલે અહીંથી તો નહીં જઈ શકીએ અમે, નકર આ ગેટ જે દેખાય છે ને તમને, જો આ ગેટમાંથી અમે જઈએ, આ ગેટ છે ને એમાંથી એન્ટર થવાનું હોય, પણ હવે આજે એવું છે કે અહીંયા કામ ચાલે છે એટલે ફરીને જવું જોશે. તો ચાલો આપણે, ખૂબ જ મજા આવે એવું સરસ છે, જોઈ લ્યો તમે. જુનાગઢમાં તમે લોકો આવો તો અચૂક લાલ ઢોળીની મુલાકાત લેજો, એવું સરસ લાલ ઢોળી છે. અત્યારે આ ચોમાસું નથી એટલે બધા ઝાડવા સુકાઈ ગયા છે. જો એક તો પાંદડું નથી દેખાતું, પણ ચોમાસામાં તમે આવો એટલે કાંઈ ઘટે જ નહીં, એટલું સરસ વાતાવરણ હોય, બધા ઝાડવા લીલાછમ હોય અને ખૂબ જ મસ્ત મજા આવે એવું વાતાવરણ હોય, ઠંડુ, નદી અહીંયા હાલી જતી હોય અને અહીંયા ડેમ છે એ ખૂબ આખો ભરેલો હોય છે અને બહુ મજા આવે એવું હોય. તો ગાઈસ છે ને, જો આ છે ને, હું તમને ડેમ બતાવું છું. આ ડેમ છે ને એ ચોમાસામાં ખૂબ જ આખો ભરેલો હોય છે. બગલા કેવા બેઠા છે. અને આ જો ડેમનો નજારો, અને કંઈક શૂટિંગ હાલે છે, શેનું હોય તો નથી ખબર મને, શૂટિંગ હાલે છે અહીંયા. કેવું લાગ્યું તમને લાલ ઢોળીની જગ્યા કેવી લાગી? અને તમે લોકો કોમેન્ટ કરો છો તો મને ખૂબ જ વાંચીને આનંદ થાય છે અને ઉત્સાહ મારો વધે છે કે તમે બહુ જ સરસ મજાની કોમેન્ટો કરો છો. તો આવી જ કોમેન્ટો કરતા રહેજો અને આપણી ચેનલને આગળ વધારતા રહેજો. શેર, લાઇક ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જે લોકો નવા છે એ લોકોએ પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આપણી ચેનલ આગળ વધે. તો ચાલો હજી આપણે આગળ જઈએ અને જોઈએ અહીં શું જોવાલાયક છે. જો ખૂબ જ અદ્ભુત છે.
છે, બહુ જ સરસ મજા આવે એવું છે. તો તમે લોકો અચૂક ને અચૂક એકવાર અહીંયા આવજો. જોઈ લ્યો, આવા સરસ મજાના નજારા જોવા હોય તમારે તો ભવનાથમાં લાલ ઢોળીની જગ્યા છે, ત્યાં તમારે આવવાનું રહે. જોઈ શકો તમે, અહીં કંઈક શૂટિંગ ચાલી રહ્યું છે, કંઈક મૂવીનું જ લાગે છે લગભગ. તો આ ગુજરાતી મૂવીનું શૂટિંગ છે, હું તારા વિના કાંઈ નહીં. અને જો હીરો અને હિરોઈન છે. હિરોઈન આપને હાય કરે છે, જુઓ તમે. અહીંયાથી કીધું એક્શન એટલે આ ગાડી ચાલુ થઈ અને હવે આવે છે. હીરાનું નામ તો ઉમેશ બારોટ છે. હવે હિરોઈનનું પૂછી જવું આપણે. નહીં, ઉમેશ બારોટને પાર્થ પાર્થ કરે તો મને એમ કે આનું નામ બદલી ગયું કેવું. જોઈ લ્યો, તમે લાઈવ શૂટિંગ જોવો, હજી મૂવી નથી આવ્યું. પહેલાં હું તમને શૂટિંગ બતાવી દઉં છું, મૂવી આવે ત્યારે જોજો. એટલે તમને એમ રહે ને કે પ્રજ્ઞાબેનનો વ્લોગ જોયો તો એ જ હીરો ને હિરોઈન છે આ. તો ગાઈસ, આપણે છે ને આ જે મૂવી બધા ઉતારવા આવ્યા છે એમને પૂછશું કે આ મૂવીનું નામ શું છે અને હીરો હિરોઈન કોણ છે, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ગાઈસ, આપણે છે ને અહીંયા જે આપણી મૂવીના હીરો અને હિરોઈન છે એમની પાસે આવ્યા છીએ, તો આપણે એમની યાર મેમ હારે વાત કરશું. કેમ છો મેમ?
બસ મજામાં, તમે કેમ છો?
બસ મજામાં. તમે શૂટિંગ માટે આવ્યા છે? કયું મૂવી છે?
હું તારા વિના કંઈ નહીં.
અચ્છા, અને આપનું નામ?
રૂબીના બેલી.
અચ્છા, રૂબીના મેલીમ, સરસ સરસ.
ત્યાં હીરો આગળ છે ત્યાં.
અચ્છા, હા, બેસ્ટ ઓફ લક આપને મૂવી માટે.
Thank you so much.
Thank you. તો આપણે સર હારે પણ વાત કરશું. હેલો સર, કેમ છો?
બસ એકદમ મસ્ત.
આપનું નામ?
ઉમેશ બારોટ.
અચ્છા, અને કયું મૂવી છે સર?
મૂવીનું અત્યારે નામ અમે કહી શકીએ એમ નથી, પણ ટૂંક સમયમાં કરશું, 2-4 મહિના પછી.
સરસ, અત્યારથી તમને બેસ્ટ ઓફ લક મૂવી માટે.
Thank you ma'am, thanks lot.
તો જો guys, આપણે હિરોઈન પાસે ગયા તો એ આપને કહે છે મૂવીનું નામ કે હું તારા વિના કાંઈ નહીં.
Thank you બધાને. Thank you.
ના હીરો એમ કહે છે કે હજી સસ્પેન્સ છે નામ. તો જો આપણે હીરો અને હીરોની હારે વાત કરી લીધી છે અને હવે આપણે આગળ જઈએ અને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગાઈસ, હું તમને બતાવું, આ ડેમ છે આપણો લાલ ઢોળીનો. જો આ ડેમ છે ને, હીરો ઉતરે છે ગાડી લઈને અને હિરોઈન એમ કહે છે કે તું ઉતરમાં પાર્થ, ઉતરમાં તું. એ ગયા મને તરસ નથી લાગી, સિંહ દીપડા આવીને તને ખાઈ જાહે. એ શૂટિંગ ચાલે છે. જો ઉતરી હિરોઈન. એને તો સિંહ દીપડા ખાઈ જાય કે ન ખાઈ જાય, પણ આપણે હવે ઘર ભેગા થઈ જાય ને આપને અચૂક થઈ જાય, કારણ કે આ છે જંગલ, તો વહેલાસર ઘર ભેગું થવાનું રહે. જો આ લોકો બધું જમવાનું ને બધું સાથે લઈને જ આવ્યા હોય. બધી લોકોનું વસ્તુ છે ને આ બધું જો પાણી, જમવાનું બધું સાથે છે. અહીંયા રસોઈ બનાવીને ખાશે. જો છે ને, ચા પાણીનું, જમવાનું બધું જ સાથે છે એમની. બધા સૂટવાળા જ છે. તો આપણે એન્ટર થઈ ગયા. જો આ છે મેન લાલ ઢોળી. પ્લીઝ ગાઈસ, જે લોકો નવા વ્યુઅર્સ છે બધા સબસ્ક્રાઈબ કરી દો, એટલે આપણી ચેનલ આગળ વધે. જોઈ લો, દેખો લાલ ઢોળી. તો આપણે પહોંચી ગયા છીએ લાલ ઢોળી. જો તમે જોઈ શકો છો કે આ છે લાલ ઢોળીની જગ્યા. ખૂબ જ અદ્ભુત છે, ખૂબ જ મજા આવે એવું છે. અને જો તમે એનો વ્યૂ પણ જોઈ લ્યો, કેટલો મસ્ત વ્યૂ છે. અને જો આ તો આજે તો હમણાં એ કામ ચાલુ છે, એટલે પુલના કામના હિસાબે અમે ફરીને આવ્યા, નહીંતર તો ખરેખર તો અહીંથી જ આવવાનું રહે છે. આ રોડ જે છે ને ત્યાંથી ડાયરેક્ટ આવી જાય અને બહુ નજીક પડે. જો લુમે ને ઝુમે મસ્તની બખાયામલી ભરી છે, પાકી એટલી બધી છે અને કાચી ખૂબ છે. અમે તો ખૂબ ખાધી, મસ્ત હતી બહુ જ. અને નકરા ઝાડવા જ બખાયામલીના ભેરા છે અહીંયા તો. હાલો આપણે અહીંયા વાંદરા કેટલા બધા છે, તો વાનર રાજના દર્શન કરીએ. તમે નાના છોકરાઓને લઈને આવ્યા હોય તો બધાને મજા આવી જાય. જો કેટલા બધા વાંદરા છે.
જો કેવા સરસ ગોઠવાઈ ગયા છે ને બિસ્કિટ ખાય છે.
કાલે.
બાપા રે. અમે નાના હતા ને ત્યારે આવા વડવાઈ હોય ને એમાં બહુ હિંચકા ખાધા. જો, નાના હતા ત્યારે બહુ જ હિંચકા ખાધા. હવે તો ટીંગાવાની બીક લાગે કારણ કે હેવી બોડી થઈ ગયું એટલે, પણ નાના હતા ત્યારે બહુ જલસા માર્યા છે. આ વડવાઈમાં જુઓ તમે, આવી વડવાઈ હોય ને એમાં ખૂબ જ હિંચકા ખાધા છે મામાના. ચકલા ચી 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 ચાલુ જ છે. મસ્ત, ખૂબ જ મસ્ત વ્યૂ છે. અને જો અમારા આ બધા આવ્યા છે, બધા બખાઈ આમલી ખાઈશ. તમારે લાલ ઢોળી આવવું હોય તો તમે ટુ વ્હીલ લઈને પણ આવી શકો અને ફોર વ્હીલ લઈને પણ આવી શકો છો. તો એ કંઈ ટેન્શન નથી કે તમારી પાસે ફોર વ્હીલ હોય તો કેમ જવું. ફોર વ્હીલે જાય છે ને ટુ વ્હીલે જાય છે. જો આ ફોર વ્હીલે જાય જ છે, જુઓ ને તમે. તો મિત્રો, કેવો લાગ્યો તમને આજનો વ્લોગ ને લાલ ઢોળીની જગ્યા તમને કેવી લાગી એ કોમેન્ટ કરીને જણાવજો. અને આ જગ્યા એવી સરસ અદ્ભુત છે અને ખૂબ સરસ મજા આવે એવું છે, તો પ્લીઝ બધા એક ફેરી જુનાગઢ ગમે ત્યારે તમે આવો તો લાલ ઢોળીની મુલાકાત ચોક્કસ લેજો, અચૂક ને અચૂક લેજો, કારણ કે ખૂબ જ મસ્તની જગ્યા છે અને મજા આવે એવું છે. તો જો તમને મારો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. નેક્સ્ટ વ્લોગમાં મળીએ.